सत्य को परेशान करा जा सकता है लेकिन पराजित नहीं कर सकता सत्य की जीत होगी उस मीटिंग में जानबूझ के भाजपा के लोगों ने मेरे साथ बवाल किया नामदार हाईकोर्ट ने जो शर्ती जमीन दिया है उसका हम स्वागत करते हैं સમાચારોમાં આગળ વાત કરીએ એ ધારાસભ્ય ચૈતર વસાવાને લઈ ધારાસભ્ય ચેતર વસાવા એ બહાર આવતાની સાથે ધડાકો કર્યો છે ધારાસભ્ય ચેતર વસાવા જેલ બહાર આવીને એ સરકારને પડકાર ફેંકતું એક નિવેદન પણ સામે આપ્યું છે અને ચૈતર વસાવા જે નિવેદન આપ્યું છે એ નિવેદનને લઈ હવે અનેક તર્ક વિતર્કો એ શરૂ થયા છે નિવેદનમાં તેમણે એવું પણ કહ્યું કે સત્ય પરેશાન હો સકતા હૈ લેકિન સત્ય એ પરાજિત નહીં હો શકતા સરકાર પણ આટકતરી રીતે ચૈતર વસાવાએ એ પ્રહારો કર્યા મોટી સંખ્યામાં એ પોતાના વિસ્તારના સમર્થકો આમ આદમી પાર્ટીના નેતાઓ કાર્યકર્તાઓ એ ચૈતર વસાવાને વડોદરા સેન્ટ્રલ જેલની બહાર લેવા માટે પહોંચ્યા હતા ઈસુદાન ગઢવી કે જેઓ ચેતર વસાવા જ્યારે બહાર આવ્યા ત્યારે તેમને ભેટી પડ્યા હતા ચૈતર વસાવાનો પરિવાર પણ આ ત્યાં ઉપસ્થિત હતો સાથે જ ભરૂચ અને ડેડિયાપાડા વિસ્તારના તમામ આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ નેતાઓ એ ચૈતર વસાવા જ્યારે વડોદરા સેન્ટ્રલ જેલ ખાતેથી બહાર આવ્યા ત્યારે ઉપસ્થિત થયા હતા મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ પણ ઉપસ્થિત થયા હતા ચેતર વસાવા જે એ એક્ટિવિટીની બેઠકની અંદર જે બબાલ થઈ હતી એ બબાલના ભાગરૂપે તેમની ઉપર ફરિયાદ કરવામાં આવી હતી લગભગ એંસી દિવસ જેટલો સમય તેઓએ જેલમાં વિતાવ્યો પોતાના વિસ્તારની વ્યથા અને અનેક કાર્યક્રમો એ વિસ્તારની અનેક પીડાઓમાં તેઓ સહભાગી ન થઈ શક્યા તેમનો તેમને દુઃખ પણ વ્યક્ત કર્યું આગામી દિવસોમાં તે મજબૂતાઈથી એ વિસ્તારના પ્રશ્નો એ ઉઠાવવાની તેમના દ્વારા તેમને બાહેનદરી આપી છે અને સાથે જ તેમને જે શરતી જામીન ઉપર મુક્ત કરવામાં આવ્યા છે ત્યારે એ હજી ચેતર વસાવા જેલની બહાર આવતાની સાથે જ એ મોટી સંખ્યામાં તેમનું એ અભિવાદન કરવામાં આવ્યું હતું સાથે જ એ રાજપીપળાની બાજુમાં એ જંગી સભાનું પણ આયોજન કરવામાં આવ્યું છે લગભગ એ બાર વાગ્યાની આસપાસ ચેતર વસાવા એ વિસ્તારના લોકોને આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓને એસી દિવસ પછી બહાર આવીને આજે સંબોધન કરવાના છે તે પેલા જેલની બહાર આવતાની સાથે જ ચેતર વસાવાના એ જૂના તેવર જે રીતના છે એ તેવરના અંદાજમાં ચેતર વસાવાય શું કહ્યું આવો તે પણ સાંભળીએ જો એટીવીટી કી ગવર્નમેન્ટ કી કમિટી કી મીટિંગ થી ઉસ મીટિંગ મે જાનબૂજ કે ભાજપા કે લોકોને મેરે સાથ બવાલ કિયા ઓર મેને ધારાસભ્ય હોતે હુએ મેને गुना दाखिल करने के लिए मैंने अर्जी दी फिर भी मेरी अर्जी नहीं हो के मेरे पे जो गुना दाखिल किया है वो पुलिस और भाजपा के कई नेताओं ने साथ में मिल फर्जी गुना दाखिल किया है नामदार हाईकोर्ट ने जो शर्ती जामीन दिया है उसका हम स्वागत करते हैं और आने वाले दिन में लोगों के बीच रह के लोगों के मुद्दे उठाते रहेंगे धाराएं लगी है क्या कहेंगे धाराएं लगी सत्य को परेशान करा जा सकता है लेकिन पराजित नहीं कर सकता सत्य की जीत होगी आगे भी जाए। जाए। मेरे विपक्ष में होते हुए मेरे आवाज़ को दबाने की कोशिश की गई लेकिन ये आवाज़ संविधान का आवाज़ है ये आवाज़ जनता की आवाज़ है ये आवाज़ कभी दबाएगी नहीं ये आवाज़ और ताकत से हम आगे बढ़ाएंगे जो ए की गवर्नमेंट की, की कमेटी की मीटिंग थी उस मीटिंग में जानबूझ के भाजपा के लोगों ने मेरे साथ बवाल किया और मैंने धारासभ्य होते हुए मैंने गुना दाखिल करने के लिए मैंने अर्जी दी फिर भी मेरी अर्जी नहीं होकर मेरे पे जो गुना दाखिल किया है वो पुलिस और भाजपा के कई नेताओं ने साथ में मिल फर्जी गुना दाखिल किया है नामदार हाईकोर्ट ने जो शर्ती जामीन दिया है उसका हम स्वागत करते हैं और आने वाले दिन में लोगों के बीच रह के लोगों के मुद्दे उठाते रहेंगे धाराएं लगी है क्या कहेंगे धाराएं लगी है सत्य को परेशान करा जा सकता है लेकिन पराजित नहीं कर सकता सत्य की जीत होगी मेरे विपक्ष में होते हुए मेरे आवाज़ को दबाने की कोशिश की गई लेकिन ये आवाज़ संविधान का आवाज़ है ये आवाज़ जनता की आवाज़ है ये आवाज़ कभी दबाएगी कि नहीं ये आवाज़ और ताकत से हम आगे बढ़ेंगे।